ગુજરાતના એકત્રીસ નવા PIની નિમણૂક, ચાર મહાનગરોમાં બિનહથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરનું પોસ્ટિંગ, અમદાવાદમાં અગિયાર અને સુરતમાં દસ પીઆઈ મુકાયા. ત્રીસ જાન્યુઆરીએ પચાસ આઈએએસની બદલી કરવામાં આવી હતી, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત પોલીસમાં ધરખમ ફેરફારો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા ચાર મહાનગરોમાં બિનહથિયારી PIની પોસ્ટિંગ કરવામાં આવી છે. ટ્રેનિંગ પૂર્ણ થતાં જ અમદાવાદમાં અગિયાર, સુરતમાં દસ, વડોદરામાં છ અને રાજકોટમાં ચાર સાથે ચારેય મહાનગરોમાં કુલ એકત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટરને પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં ગીતાબેન ચૌધરી, ભાગેશ્વરીબા ઝાલાનું પોસ્ટિંગ કરાયું હતું, જ્યારે સુરત શહેરમાં મિતેશ ગીર ગોસ્વામી, દર્શન પટેલની નિમણૂક કરાઈ છે. વડોદરા શહેરમાં નિલેશકુમાર સુહાગિયા, રવિ પ્રજાપતિનું પોસ્ટિંગ કરાયું છે, તો રાજકોટ શહેરમાં બ્રિજરાજ જાડેજા અને પિયુષ ડોબરિયાની નિમણૂક કરવામાં આવી.